ગાગોદર પોલીસ મથકના વિસ્તારમાં 40 કિલોમીટરનો નેશનલ હાઈવે અને 30 ગામોના કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ મથક શરૂ કરાયું હતું. નવનિર્મિત સ્ટેશનનું આધુનિક મકાન ગાગોદર પોલીસ સ્ટેશન હેઠળના વિસ્તારમાં રહેતા દાતાઓના સહયોગથી મકાન બનાવવામાં આવ્યું હતું. સહયોગ આપનાર 80 જેટલા દાતાઓના સન્માન કાર્યક્રમ યોજાયા હતા. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર, ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડાના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમનું આયોજન કરાયું હતું. પોલીસ વડા સાગર બાગમારે લોકોને પોલીસ પ્રજાનો મિત્ર છે અને પોલીસ સ્ટેશન બનાવવા માટે જે સાથ, સહકાર અને સહયોગ આપ્યો તે માટે દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. જિલ્લા પોલીસ વડા સાગર બાગમારના હસ્તે જમીન આપનાર તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા સહિતના આગેવાનોના હસ્તે ભૂમિના દાતાઓનું સન્માન કરાયું હતું.
માન આપીને પધારેલા તમામ દાતાશ્રીઓ, તમામ સમાજના આગેવાનો, બહેનો પણ અહીંયા ઉપસ્થિત છે અને વિસ્તારના તમામ આગેવાનો જે અહીંયા ઉપસ્થિત છે. જે અહીંયા વાત થઈ પોલીસ સ્ટેશન માટેની, કઈ રીતે પોલીસ સ્ટેશન બનવાનું થયો, એમાં જ્યારે 2023માં પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શન હતું ત્યારે જે એક લોકસંવાદનું પ્રોગ્રામ રાખવામાં આવેલું, ત્યારે વિસ્તારના બધા આગેવાનોએ જે એક માંગ કરી હતી અને એમાં અમારા તરફથી જે એક વસ્તુ સજેશન કરવામાં આવ્યું, એમાં બધાએ એમાં સાથ અને સહયોગ આપીને જે પોતાનું ફંડ ફાળો આપ્યું, એનાથી આ પોલીસ સ્ટેશન બનવાનું એક સફળ કામ થયું. અને એમાં બધાએ આપ શ્રી લોકોની જે લાગણી રહી છે એ લાગણીના લીધે આ પોલીસ સ્ટેશન બન્યું. અને ખાસ કરીને જે એક ટૂંક સમયમાં જે પોલીસ સ્ટેશન જ્યારે બનવાનું ચાલુ થયું અને જે પૂરું થયું, એ લગભગ 6 મહિનામાં આ બિલ્ડિંગનું કામ પૂરું થયું. એના માટે બધાએ દાતાશ્રીઓનું, જે તે વખતના જે અમારા અધિકારી હતા, અમારા કર્મચારી હતા, એ પણ સતત આમાં લાગેલા રહ્યા, એટલે બધા.